થરાદ ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર અને ચકલી માળાનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો.
થરાદ ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળાનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પ્રાંત કચેરી ખાતે મામલતદારના અધ્યક્ષસ્થાને ચકલી ઘર, બર્ડ ફીડર તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને વર્ષ બે હજાર દસમાં સ્થાપના થયેલી ત્રણસો જેટલા આજીવન જોડાયેલા સભ્યોથી પ્રેરિત બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના પ્રમુખ જિલ્લા કલેક્ટર તેમજ ઉપપ્રમુખ જિલ્લા પોલીસ વડા તેમજ જનપ્રતિનિધિ ઉપપ્રમુખ જયંતિલાલ બી દોશીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં થતા પ્રાણીઓ ઉપર અત્યાચાર અટકાવવા તેમજ પશુ પંખીઓ માટે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં ઉત્તરાયણ ઉત્તરાયણના મહાપર્વ નિમિત્તે પતંગના દોરીથી ઘાયલ થતા પક્ષીઓ માટે જિલ્લામાં તાલુકા વાહી ઠેર ઠેર સારવાર કેમ્પ ખુલ્લા મૂકવામાં આવે છે. બિનવારસી બીમાર પશુઓ માટે એમ્બ્યુલન્સ સેવા કંટ્રોલ રૂમ જિલ્લા સેવા સદન બે ખાતેથી કાર્યરત છે. ત્યારે સંસ્થાના માધ્યમથી જિલ્લામાં તમામ તાલુકા મથકે વીસમી માર્ચના દિવસે પાલનપુર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાનેથી વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળાનું વિતરણ કાર્યક્રમ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને કરવામાં આવે છે. ત્યારબાદ જિલ્લાના દરેક તાલુકા વાહી મુજબ પ્રાંત અધિકારી તેમજ મામલતદારના અધ્યક્ષતામાં સંસ્થા સાથે જોડાયેલા મેમ્બરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. થરાદ પ્રાંત કચેરી ખાતે મામલતદાર કે એચ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં શ્રી રિશ્તેદાર વિજયદાન ગઢવી, ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, ભાજપ શહેર પ્રમુખ અજયભાઈ ઓઝા, નેશનલ યોગા રેફરી તેમજ વ્યસન મુક્તિ અભિયાન પ્રેરિત ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, મહેસૂલી વિભાગ, પુરવઠા શાખા, તાલુકા પંચાયત, સરકારી હોસ્પિટલ સહિત અધિકારી, કર્મચારી તેમજ સંસ્થાના મંત્રી હરેશભાઈ ભાટિયા, ડિરેક્ટર ભુરુપુરી ગોસ્વામી, હાજાજી રાજપૂત, મહેન્દ્રભાઈ ઓઝા, દેવરામભાઈ મિસ્ત્રી, લક્ષ્મીબેન ઠાકોર, સુરેશભાઈ આંબલિયા સહિત મોટી સંખ્યામાં વહીવટી તંત્રના અધિકારી, કર્મચારી તેમજ સામાજિક સેવા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત, કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.